નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે સત્તર સપ્ટેમ્બર બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આજના દિવસભરના જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો બને છે તેની સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરીશું. તો જેનાથી આગામી ક્લાસ થ્રી તેમજ જીપીએસસીની કોઈપણ પરીક્ષામાં કરંટ અફેરનો કોઈપણ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સરળતાથી આવડી શકે. તો મિત્રો, આ માટે આપણા લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. તેમજ મિત્રો, તમને લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને એકવાર લાઇક કરો અને તેને વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયારી કરી રહેલા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચે અને તેમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, લેક્ચર અંગેના તમારા કિંમતી પ્રતિભાવો તમે કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવશો, જેનાથી અમને મોટિવેશન મળશે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો છે તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરતા રહીશું. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી ના હોય તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેનાથી World Inbox દ્વારા કોઈપણ નવો વિડીયો અપલોડ કરવામાં આવે છે તો એની નોટિફિકેશન સૌ પહેલાં તમને મળી શકે. તો મિત્રો, આ સાથે જ ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચર. તો ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછેલો હતો કે ગુજરાતી ગદ્યના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે નર્મદ. તો નર્મદ જે છે તેમને ગુજરાતી ગદ્યના પિતા તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ પ્રશ્ન હતો એનો જવાબ ઘણા વિદ્યાર્થી મિત્રોએ આપ્યો છે, જે ખૂબ જ સારી બાબત છે. તો આવી જ રીતે લેક્ચરના અંતમાં જે પણ મહત્વપૂર્ણ પ્રશ્નો પૂછવામાં આવે છે એના જવાબો તમારે ચોક્કસથી કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવવાના છે, જેનાથી તમારા જીકેમાં પણ વધારો થશે અને આ પ્રકારના પ્રશ્નો એક્ઝામની અંદર પૂછાશે તો એના જવાબ પણ તમને આવડી શકશે. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના પહેલા પ્રશ્નથી. તો આપણો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં જ રમીઝ રાજા કયા દેશના ક્રિકેટ બોર્ડના અધ્યક્ષ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે પાકિસ્તાન. તો રમીઝ રાજા જે છે તેઓ પાકિસ્તાનની ક્રિકેટ બોર્ડના અધ્યક્ષ બન્યા છે. તો વાત કરીએ એમના વિશે. તો રમીઝ જે છે એમને વડાપ્રધાન અને બોર્ડના મુખ્ય આશ્રયદાતા ઇમરાન ખાને નામાંકિત કર્યા હતા અને લાહોર સપ્ટેમ્બર ઓગણીસો બાણુંના વર્લ્ડ કપ વિજેતા ટીમના સભ્ય પાકિસ્તાનના ભૂતપૂર્વ કેપ્ટન રમીઝ રાજાને સર્વસંમતિથી પાકિસ્તાન ક્રિકેટ બોર્ડના નવા અધ્યક્ષ તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. તેમજ એહસાન મણીની જગ્યાએ જે ત્રણ વર્ષ આગામી પદ સંભાળશે, એટલે કે જે રમીઝ રાજા છે તેઓ એહસાન મણીની જગ્યા લેશે. રમીઝ રાજા છે તેઓ ઓગણીસો બાણુંના વર્લ્ડ કપ જે વિજેતા ટીમ હતી ટીમના સભ્ય તેમજ પાકિસ્તાનના ભૂતપૂર્વ કેપ્ટન રહી ચૂકેલા છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં જ પેપ્સીકોએ કયા રાજ્યમાં આઠસો ચૌદ કરોડ પ્લાન્ટ સ્થાપિત કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે ઉત્તર પ્રદેશ. તો તાજેતરમાં જ પેપ્સિકોએ ઉત્તર પ્રદેશમાં આઠસો ચૌદ કરોડ રૂપિયાનો ફૂડ પ્લાન્ટ સ્થાપિત કર્યો છે. તો વાત કરીએ એના વિશે, તો પેપ્સિકો કંપની છે જેને આઠસો ચૌદ કરોડના ખર્ચે તૈયાર થયેલા ઉત્તર પ્રદેશના મથુરામાં કોસી કલાન ફૂડ પ્લાન્ટનું સંચાલન કર્યું છે. તેમજ દેશમાં ઉત્પાદનમાં તે સૌથી વધુ ગ્રીનફિલ્ડ રોકાણ છે. તેમજ પેપ્સિકો ઇન્ડિયાના પ્રમુખ વર્તમાનમાં અહમદ અલ શેખ છે. તો મિત્રો, અહીંયા વાત છે ઉત્તર પ્રદેશની. તો ઉત્તર પ્રદેશના સ્ટેટિક જીકે વિશે થોડીક ચર્ચા કરી લઈએ. તો ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ છે. રાજ્યપાલ છે શ્રીમતી આનંદીબેન પટેલ. રાજધાની લખનૌ છે. ઉત્તર પ્રદેશમાં કુલ પંચોતેર જિલ્લાઓ આવેલા છે. તેમજ ઉત્તર પ્રદેશને અન્ય આઠ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે ઉત્તરાખંડ, બીજું હિમાચલ પ્રદેશ, ત્રીજું હરિયાણા, ચોથું રાજસ્થાન, પાંચમું મધ્યપ્રદેશ, છઠ્ઠું છે છત્તીસગઢ, સાતમું ઝારખંડ અને આઠમું છે બિહાર. ત્યારબાદ જોઈએ ઉત્તર પ્રદેશના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. તો જેમાં એક છે દુધવા રાષ્ટ્રીય ઉદ્યાન, કિશનપુર વન્યજીવ વિહાર, કરતનિયા ઘાટ વન્યજીવ વિહાર, કૈમૂર વન્યજીવ વિહાર, રાષ્ટ્રીય ચંબલ વન્યજીવ વિહાર, નવાબગંજ વન્યજીવ વિહાર અને છે સોહાગી બરબા વન્યજીવ વિહાર. તો મિત્રો, આ હતા ઉત્તર પ્રદેશના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાનો. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં કયા દેશના ક્રિકેટર બ્રેન્ડન ટેલરે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ લેવાની જાહેરાત કરી છે? તો એની અંદર આપણો જવાબ આવે છે ઝિમ્બાબ્વે. ઝિમ્બાબ્વેના ક્રિકેટર બ્રેન્ડન ટેલરે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ લેવાની જાહેરાત કરેલી છે. તો વાત કરીએ એમના વિશે, તો ઝિમ્બાબ્વેના દિગ્ગજ બેટ્સમેન બ્રેન્ડન ટેલર જે છે તેમણે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ લીધી છે અને ટેલરે તાજેતરમાં જ આયર્લેન્ડ સામે તેની કારકિર્દીની છેલ્લી વન ડે મેચ રમ્યા હતા. એટલે કે જે બ્રેન્ડન છે તેઓ તેમની તેમની કારકિર્દીની છેલ્લી તેમની કારકિર્દીની છેલ્લી મેચ આયર્લેન્ડ સાથે રમ્યા હતા. તેમજ આયર્લેન્ડ સામે વન ડે શ્રેણીમાં હાર્યા બાદ હવે ઝિમ્બાબ્વે સ્કોટલેન્ડ સાથે ત્રણ મેચની ટી ટ્વેન્ટી શ્રેણી રમવાની છે. તેમજ ઝિમ્બાબ્વે માટે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની તૈયારી કરાવવાની આ એક મોટી તક હશે. ત્યારબાદ જોઈએ આપણું નેક્સ્ટ. તાજેતરમાં જ વિશ્વ લિમ્ફોમા જાગૃતતા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે પંદર સપ્ટેમ્બર. તો તાજેતરમાં જ પંદર સપ્ટેમ્બરના રોજ વિશ્વ લિમ્ફોમા જાગૃતતા દિવસ મનાવવામાં આવ્યો. તો વાત કરીએ એના વિશે, તો વિશ્વ લિમ્ફોમા જાગૃતિ દિવસ દર વર્ષે પંદર સપ્ટેમ્બરે વૈશ્વિક સ્તરે ઉજવવામાં આવે છે અને આ દિવસ લિમ્ફોમા પ્રત્યે જાગૃતિ લાવવા અને વિવિધ પ્રકારના લિમ્ફોમાથી પીડાતા દર્દીઓ અને સંભાળ રાખનારાઓ દ્વારા અનુભવાયેલ વિશેષ ભાવાત્મક અને મનોવૈજ્ઞાનિક પડકારો માટે સમર્પિત છે. વિશ્વ લિમ્ફોમા દિવસની શરૂઆત બે હજાર બેમાં લિમ્ફોમા સંગઠન દ્વારા કરવામાં આવી હતી. તેમજ કેનેડા ઓન્ટારિયો સ્થિત ત્યાસી લિમ્ફોમા દર્દીઓ જૂથોનું વિશ્વવ્યાપી નેટવર્ક, જેનું મિશન લિમ્ફોમા ઇકોસિસ્ટમનું પ્રોત્સાહન આપીને વૈશ્વિક અસરને સક્ષમ બનાવવાનું છે.
ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં જ તામિલનાડુ રાજ્ય સરકારે સરકારી નોકરીમાં મહિલાઓને ત્રીસ ટકા આરક્ષણથી વધારીને કેટલા ટકા આરક્ષણની જાહેરાત કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે ચાલીસ ટકા. તો તામિલનાડુ રાજ્ય સરકાર જે છે એને મહિલાઓને સરકારી નોકરીમાં ત્રીસ ટકા જે અનામત હતી એમાં દસ ટકાનો વધારો કરી અને ચાલીસ ટકા જેટલી કરેલ છે. તો વાત કરીએ એના વિશે, તો તામિલનાડુ સરકારે સરકારી નોકરીની તૈયારી કરી રહેલી મહિલાઓને સારા સમાચાર આપ્યા છે અને રાજ્ય સરકારે સરકારી નોકરીઓમાં મહિલાઓના આરક્ષણમાં એટલે કે અનામતની અંદર ત્રીસ ટકાથી વધારો કરી અને ચાલીસ ટકા કરેલ છે. તેમજ વાત કરીએ તો વિધાનસભામાં આની જાહેરાત કરતા રાજ્યના નાણાં અને માનવ સંસાધન મંત્રી પલાનીવેલ થિયાગારાજે કહ્યું હતું કે લિંગ સમાનતા પરિવર્તન લાવવામાં મુખ્ય ભૂમિકા ભજવશે અને મહિલાઓ માટે નોકરીના વધારાને લાગુ કરવા માટે સરકાર જરૂરી સુધારા લાવશે. તો મિત્રો, અહીંયા વાત છે તામિલનાડુની. તો તામિલનાડુના સ્ટેટિક જીકે વિશે થોડીક ચર્ચા કરી લઈએ. તો મિત્રો, વર્તમાનમાં તામિલનાડુના મુખ્યમંત્રી છે છે એમ કે સ્ટાલિન અને રાજ્યપાલ છે જે તાજેતરમાં જ નવા બન્યા છે અને એમનું નામ છે આર એન રવિ. તેમજ વાત કરીએ તો તામિલનાડુની લોકસભાની ઓગણચાલીસ સીટ છે, જ્યારે રાજ્યસભાની અઢાર સીટ અને વિધાનસભાની બસો ચોત્રીસ સીટ છે. તામિલનાડુના રાષ્ટ્રીય અભયારણ્યમાં વેદાંતકલ રાષ્ટ્રીય અભયારણ્ય, ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય અભયારણ્ય અને મુદુમલાઈ રાષ્ટ્રીય અભયારણ્ય. તો મિત્રો, આ હતું તામિલનાડુનું સ્ટેટિક જીકે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં જ જોમેટોના કયા કો ફાઉન્ડરે રાજીનામું આપી દીધું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ગૌરવ ગુપ્તા. તો જોમેટોના કો ફાઉન્ડર ગૌરવ ગુપ્તા છે, તેમને રાજીનામું આપ્યું છે. તો વાત કરીએ એમના વિશે, અને કંપનીના સીઈઓએ કહ્યું છે કે કંપનીની યાત્રાને આગળ વધારવા માટે અમારી પાસે એક મહાન ટીમ છે. તેમજ ઓનલાઈન ફૂડ ડિલિવરી કંપની ઝોમેટોના સહસ્થાપક ગૌરવ ગુપ્તાએ છ વર્ષના કાર્યકાળ બાદ કંપનીમાંથી રાજીનામું આપ્યું છે. એટલે કે ગૌરવ ગુપ્તા છે તેમને છ વર્ષના કાર્યકાળ બાદ આ કંપનીમાંથી રાજીનામું આપ્યું છે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં જ એન્જિનિયર દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે પંદર સપ્ટેમ્બર. તો પંદર સપ્ટેમ્બરના રોજ એન્જિનિયર દિવસ મનાવવામાં આવ્યો છે. તો વાત કરીએ એમના વિશે, તો ભારત રત્ન મોક્ષગુંડમ વિશ્વેશ્વરૈયા જન્મદિવસ પંદર સપ્ટેમ્બર ભારતમાં એન્જિનિયર્સ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મિત્રો, એક્ઝામની અંદર આ પ્રશ્ન પૂછાઈ શકે છે, તો એ બાબત ધ્યાનમાં રાખવી કે આ કોના જન્મદિવસ નિમિત્તે મનાવવામાં આવે છે. તો એની અંદર આપણો જવાબ આવે છે કે ભારત રત્ન પ્રાપ્ત કરેલ મોક્ષગુંડમ વિશ્વેશ્વરૈયાનો જન્મદિવસ હતો અને જેના નિમિત્તે પંદર સપ્ટેમ્બરે ભારતમાં એન્જિનિયર્સ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેમજ એન્જિનિયરિંગ અને શિક્ષણ ક્ષેત્રે તેમનું યોગદાન નોંધપાત્ર છે. તેમજ આધુનિક ભારતમાં ડેમ, જળાશયો અને હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટના નિર્માણમાં મહત્વની ભૂમિકા ભજવનારા મહાન રાષ્ટ્રીય નિર્માતાઓમાંના તેઓ એક માનવામાં આવે છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો નેક્સ્ટ પ્રશ્ન.
તો તાજેતરમાં કોને યુનેસ્કો સાક્ષરતા પુરસ્કાર આપવામાં આવ્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે રાષ્ટ્રીય મુક્ત વિદ્યાલય શિક્ષા સંસ્થાન. તો વાત કરીએ એના વિશે, તો શિક્ષણ મંત્રાલય દ્વારા સંચાલિત નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓપન સ્કૂલિંગને યુનેસ્કો દ્વારા શિક્ષણ પ્રત્યેના નવીન અભિગમ માટે વૈશ્વિક માન્યતા પ્રાપ્ત થઈ છે અને આ માન્યતા વિકલાંગ લોકોને ટેકનોલોજી સક્ષમ સમાવેશી શિક્ષણ સામગ્રી દ્વારા શિક્ષિત કરવા માટે એનઆઈઓએસનું આ પગલું ભારતીય સાંકેતિક ભાષા આધારિત સામગ્રી પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરે છે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં જ રાજા મહેન્દ્ર પ્રતાપસિંહ વિશ્વવિદ્યાલયની આધારશિલા કોને મૂકી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે નરેન્દ્રભાઈ મોદી. તો તાજેતરમાં જ નરેન્દ્રભાઈ મોદી એટલે કે આપણા વડાપ્રધાન, એમને રાજા મહેન્દ્ર પ્રતાપસિંહ વિશ્વવિદ્યાલયની આધારશિલા રાખી છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ રાષ્ટ્રીય ફ્લોરેન્સ નાઇટિંગલ પુરસ્કાર બે હજાર એકવીસ કોને આપવામાં આવ્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ભાનુમતી ગીવલા. તો તાજેતરમાં જ ભાનુમતી ગીવલા છે તેમને રાષ્ટ્રીય ફ્લોરેન્સ નાઇટિંગલ પુરસ્કાર બે હજાર એકવીસ આપવામાં આવેલો છે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો આગામી સમયમાં પ્રથમવાર ક્વાડ સમૂહનું શિખર સંમેલન ક્યાં આયોજન કરવામાં આવશે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે વોશિંગ્ટન ડીસી. તો આગામી સમય છે ત્યાં ક્વાડ સમૂહનું પ્રથમ શિખર સંમેલન વોશિંગ્ટન ડીસી ખાતે આયોજિત કરવામાં આવશે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં જ કઈ આઈઆઈટીએ પ્રોજેક્ટ ઉડાન લોન્ચ કર્યું છે? તો એની અંદર આપણો જવાબ આવશે આઈઆઈટી બોમ્બે. તો આઈઆઈટી બોમ્બે દ્વારા પ્રોજેક્ટ ઉડાન લોન્ચ કરવામાં આવ્યો છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં જ શ્રીલંકાના કયા ક્રિકેટરે બધા ફોર્મેટમાંથી નિવૃત્તિ જાહેર કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ બને છે લસિત મલિંગા. તો જે મલિંગા છે એમને ક્રિકેટના બધા ફોર્મેટમાંથી નિવૃત્તિ લેવાની જાહેરાત કરેલી છે. ત્યારબાદ મિત્રો, આપણો આગળનો જે પ્રશ્ન છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવવાનો છે. તો પ્રશ્ન છે કે વિટામિન એની ઉણપથી કયો રોગ થાય છે? આનો જવાબ તમને આવડે છે તો ચોક્કસથી એકવાર કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવશો, જેનાથી આ પ્રકારના પ્રશ્નો એક્ઝામની અંદર પૂછાશે તો એના જવાબો તમને સરળતાથી આવડી શકશે. તો મિત્રો, આ સાથે જ આજના દિવસભરના જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો બનતા હતા તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં તેમજ પરીક્ષાની અંદર પૂછી શકે તેવા પોઈન્ટ સાથે ચર્ચા કરેલી છે, જેનાથી આગામી પરીક્ષામાં તમારો કરંટ અફેરનો એક પણ માર્ક્સ નહીં ચૂકે. તેમજ મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને એકવાર લાઇક કરો તેમજ તેને વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયારી કરેલા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચશે. તેમજ મિત્રો, તમારા જે અમૂલ્ય પ્રતિભાવો છે એને તમારે કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવવાના છે.
આ સિવાય મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી ના હોય તો તેને એકવાર સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેનાથી World Inbox દ્વારા કોઈપણ નવો વિડીયો અપલોડ કરવામાં આવે તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. તેમજ મિત્રો, World Inbox દ્વારા ચલાવવામાં આવતા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સને પરચેસ કરવા તેમજ કોર્સ અંગેની કોઈપણ પ્રકારની જાણકારી માટે તમે આપણા help number eight two three eight two three eight seven eight seven પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ લેક્ચરની અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.